દ્વારકાધીશ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો આજે કરી છે જારના પૂળા. અહીંયા જુઓ, અહીંયા ખાય છે જારના પૂળા ગાયો. આ ગાયને પણ જારના પૂળા નિયાર કરી છે. જો, ઓલી બાજુ છે આપણા નાના પાડા, બે પાડા છે, એક પાડી છે આ વચ્ચે રહી અને ઓલા બે પાડા છે. અને અહીંયા આપણે આજે નવી ભેંસને બાંધીને નિયાર કરી છે સૂકા પૂળાને. જો, ખાય છે આજે સૂકા પૂળાની, આને પણ નિયાર કરી છે. તો ચાલો, હવે આગળ બતાવું તમને. મિત્રો, તો જો આપણે લઈને આવી ગયા છીએ સલાખા રચકો ઉપાડવા માટે. ઓલી બાજુ વઢાય છે રચકો. આ છે આપણી બાદરી. બાદરી પણ હવે કાંઈ કા વાટેવી થઈ જશે હમણાં. અહીંયા વચ્ચે છે તમાકુનું, ઓલી બાજુ છે રચકો. ચલો, હવે આખો રચકો વાળ ઉપાડીને લઈ જઈએ, પછી આગળ બતાવું તમને. મિત્રો, તો આપણે જો રચકાની નિયાર કરી નાખી છે ત્રણેય પાડાને. આ છે પાડીને આ બે છે પાડા, એટલે ત્રણેય પાડા મારાથી બોલાઈ જવાય છે. એક પાડી છે, કુલ ત્રણ પાડા છે. આને પણ થોડુંક નાખ્યું તો ખાઈ ગઈ છે. અને પછી ભેંસ પાણી પીને આવશે એટલે પાણી પીવા આને લઈ જવાની છે. પછી પાણી પીને આવે એટલે અહીંયા બાંધવાની છે આ બધી ભેંસો. એટલે આને નથી નિયાર કરી, આને નિયાર ભેંસો પાણી પીવા જાય ત્યારે પછી કરવાની છે. આ ગાયને પણ કરી નાખી છે. જો, આ ગાયને આમથી થોડું ચૂકાને નાખી દઈએ એટલે આ એ હંતો કરીને ઊભી રહે. આ બે ગાય હાથું હજી થોડુંક પડ્યું છે, એ પછી નાખવાનું છે. તો ચલો, હવે આગળ તમને બતાવું કે શું પાણી પાવા જઈએ તારે. મિત્રો, તો જો આ ભેંસ જાય રહી છે આ વાડેથી હવે ઓલા વાડે. અહીંયાથી લેવાની છે ઓલી ભેંસ, પછી જવાનું છે તળા ભેંસને પાણી પાવા. તો આ ભેંસી વાડે જઈને હાલી જશે જો. અને એ વાડાનું પછી આપણે કટલું ખોલવાનું છે. એ સામે ઊભી જો ઓલી ભેંસ અને આ ભેંસ જાય રહી છે. ચલો, હવે બધી ભેંસો કાઢી નાખી. મિત્રો, તો જો ભેંસો જઈ રહી છે ને આ બાજુ તળાવમાં મશીન ચાલુ છે. આપણે ભેંસો હવે ચડી ગઈ છે રોડે. આપણે જવાનું છે સીધા સીધા રોડે. આગળ એક તળાઈ છે ત્યાં. આટલી આપણે ભેંસો છે જુઓ. આપણે એક ચાંદરી ભેંસ છે ને મોરે જાય, એના એક વાળ કાપ્યા વગર રહી ગયા છે. બીજી બધી ભેંસના વાળ કટિંગ કરી નાખ્યા છે. જુઓ, બધી ભેંસો જાય છે અને હવની મોર થઈ ગઈ છે. આપણી નવી ભેંસ લાવલ છે તે હવની મોરે જાય છે. ચલો, હવે આગળ બતાવું તમને. મિત્રો, તો જુઓ ભેંસો આપણે પાણી પીને આવી ગઈ છે. એ એક રીલ બનાવતો એટલે બતાવું ભૂલી ગયો. જુઓ, બધી ભેંસો પલળેલી છે, પાણી પીને આવી ગઈ છે. ના આવી ગઈ છે લાડ કરવા લાડજી. તો હવે જઈએ ઘરે જઈને વાડે જઈને બાંધી નાખીએ. ચલો, અહીંયા આવે છે મારી લાડકી.
આ છે રાઈ. ચલો વાડે જઈને ભેંસો બાંધી નાખીએ. મિત્રો, તો જો ભેંસો બાંધી નાખી છે. અહીંયા છે રાઈ, અહીંયા છે આ ગાંડીનું ઝોટું, અહીંયા છે આ ચાંદરી. હા, આ રચકો બારે વેરી નાખે છે. અંદર નાખી દઈએ થોડોક રચકો અંદર નાખી દીધો છે. અહીંયા છે આ ચોટી, આ છે લાડચી. લાડચી પણ બારે વેરે છે. અંદર રચકો નાખી દીધો છે. અહીંયા રચકો પડ્યો છે, ગાયને નાખવાનો છે. તો પહેલાં આપણી શેરડીને પાઈ નાખીએ આપણે. તો અહીંયા પીછે શેરડી પાણી જો શેરડી પીવે છે પાણી. પછી પુલો રચકો પડ્યો, આ બેને નાખી દે. ઓલી ગાયને આપણે પાઈ નાખી છે. ઓલી છે વાસળી, વાસળી પણ રચકો ખાવા માંડી. જો જો વાસળી રચકો ખાય. તો આ ગાયને આપણે પાણી પાઈ દઈએ. મિત્રો, તો આપણે બે ગાયને જો રચકો નાખી દીધો છે અહીંયા બે જગ્યાએ જો. તો ચલો હવે જઈએ ઘરે. મિત્રો, તો જુઓ આપણે ભેંસો રચકો ખાઈ રહી છે. આજે તો થોડોક પણ હેઠો નથી મેલ્યો એને. જો બધી ભેંસો રચકો ખાઈ છે એક વખતે. આપણે બે ગાયો માટે લઈને આવી ગયા છીએ ચાર. જો ગાયો રચકો ઓછો ખાય છે, પડ્યો રાખે છે, એટલે ચાર લાવી છે બીજા માટે થોડી થોડી. આ ગાય માટે પણ લાવી છે. જુઓ, અને અડુહાના પતન બધું લાવ્યું છે. ફરતું ખાય છે આ ગાય, રાયડું ને બાયડું બધે. ચલો હવે આગળ બતાવું તમને. આપણે આપણું બાઇક લઈને ગયા હતા ચાર લેવા. મિત્રો, તો આપણે આ પહેલી ભેંસ પાઈ નાખી છે અને હવે આ બધી ભેંસો પાવાની છે આપણે ઉલાકન. તો જો આ બધી ભેંસો તરસી થઈ છે. ચલો અને અહીં કણ ભેંસો પાઈ નાખીએ બધી. મિત્રો, તો ભેંસો પાણી પાઈને આપણે બાંધી દીધી છે અહીંયા ને અહીંયા ઓગા નાખી દીધો છે આપણે એનો. ગાય કંથી ઓગા લઈને એ બીયાને નાખી દીધો છે. આ છે આપણે બે ગાયો, આ છે વાછડી, અને બધી ભેંસો પાણી પાઈને અહીંયા બાંધી દીધી છે આપણે. જુઓ, આ છે આપણી ગાંડી. જુઓ, આને પણ થોડું ચોક નાખ્યો છે રાયલીને, અને ઓલું જોટી બાંધી છે ઠેઠ અહીંયા. આ છે એક પાડી ને બે પાડા. આ ચાંદરી, આ આજ આનું નામ પાડ્યું છે આપણે લાડકી. સાચું હવે યાદ આવી. જુઓ, આ છે લાડકી, કાયડી ગાંડી. તો ચલો હવે આગળ બતાવું તમને.
મિત્રો, તો જો આપણે ભેંસો બદલાઈ નાખી છે, ફોતરી નાખી દીધી છે ભેંસોને, બે ચોટાને અહીંયા નાખી છે ભેંસોને સૂકા પૂળા, ચારે ભેંસો દૂધણીયાને. અહીંયા આ ગાયને બદલાઈ નાખી છે, હુચીલ નાખી છે. અને આ બાજુ બે ચોટાને પણ ફોતરીની નિયાર કરી છે. જો એક ચોટું અહીંયા ખાય છે ને એક ચોટું શેખવાનું ખાય છે. જો તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, મળીએ હવે નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય ઠાકર.